નમસ્કાર મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા એક નવી ભરતી આવેલી છે, જેમાં ધોરણ 12 પાસ હોય એવા ઉમેદવારો પણ એપ્લાય કરી શકે છે. તો આ ભરતી વિશેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપણે મેળવીશું. મિત્રો, ભરતીમાં જોઈએ તો ભરતી જે છે એ પ્રયોગશાળા મદદનીશ વર્ગ 3 માટેની પોસ્ટની આ ભરતી છે, જેમાં અહીંયા કેટેગરી મુજબ અલગ અલગ જગ્યાઓ આપણને આપવામાં આવેલી છે. કુલ 44 જગ્યાઓ છે મિત્રો, જેમાં કેટેગરી મુજબ જોઈએ તો બિન અનામત સામાન્ય કેટેગરી માટે 20 જગ્યાઓ છે, આર્થિક રીતે નબળા વર્ગ માટે 5 જગ્યાઓ, અનુસૂચિત જાતિ માટે 1, અનુસૂચિત જનજાતિ માટે 9 અને સામાજિક શૈક્ષણિક રીતે પછાત વર્ગ માટે પણ 9 જગ્યાઓ છે. આ રીતે કુલ 44 જગ્યાઓ છે. અહીંયા કેટેગરી મુજબ મહિલાઓ માટે જે અનામત જગ્યાઓ રાખવામાં આવેલી છે એમાં બિન અનામત સામાન્ય કેટેગરી માટે 6, આર્થિક રીતે નબળા વર્ગ માટે 2, અનુસૂચિત જાતિ માટે 1, અનુસૂચિત જનજાતિ માટે 3, સામાજિક શૈક્ષણિક રીતે પછાત વર્ગ માટે 3 અને આ સિવાય એક અશક્ત જે દિવ્યાંગ ઉમેદવારો છે એમના માટે 4 જગ્યાઓ અનામત છે અને માજી સૈનિક જે છે એમના માટે પણ 4 જગ્યાઓ અનામત રાખવામાં આવેલી છે. આગળ જોઈએ તો લાયકાત જે છે વિજ્ઞાન પ્રવાહમાં એટલે સાયન્સની અંદર તમે ધોરણ 12 પાસ કરેલું હોવું જોઈએ, સાથે સીસીસીનું સર્ટિફિકેટ કોમ્પ્યુટરનું પણ હોવું જરૂરી છે અને આની અંદર જે સ્પોર્ટ કોટાના જે ઉમેદવારો છે એમને પ્રાયોરિટી આપવામાં આવશે, એટલે ફરજિયાત નથી. જો તમારી પાસે સ્પોર્ટનું સર્ટી હોય તો તમે આપી શકો છો. આગળ જોઈએ તો ઉંમર મર્યાદા 18 વર્ષથી 33 વર્ષની આપવામાં આવેલી છે, જેમાં નિયમો મુજબ છૂટછાટ મળશે. સામાન્ય કેટેગરીના જે મહિલા ઉમેદવારો છે એમના માટે 5 વર્ષ છૂટ, અનામત કેટેગરીના પુરુષ ઉમેદવારો માટે 5 વર્ષ, અનામત કેટેગરીના મહિલા ઉમેદવારો માટે 10 વર્ષની છૂટ અને સામાન્ય કેટેગરીના દિવ્યાંગતા ધરાવતા જે પુરુષ ઉમેદવારો છે એમને 10 વર્ષની છૂટ, સામાન્ય કેટેગરીના દિવ્યાંગતા ધરાવતા મહિલા ઉમેદવારો માટે 15 વર્ષ, અનામત કેટેગરીના દિવ્યાંગતા ધરાવતા પુરુષ ઉમેદવારો માટે પણ 15 વર્ષ અને અનામત કેટેગરીના દિવ્યાંગતા ધરાવતા જે મહિલા ઉમેદવારો છે એમના માટે 20 વર્ષની છૂટ રહેશે. આ સિવાય જે માજી સૈનિકો છે એમને જે નોકરીની ફરજ બજાવી હોય એના ઉપરાંત 3 વર્ષની એમને વધારાની છૂટ મળવાપાત્ર થશે. આગળ જોઈએ તો પગાર ધોરણ જે છે એ પ્રથમ 5 વર્ષ માટે 26,000 રૂપિયા ફિક્સ રહેશે અને 5 વર્ષ પછી પગાર ધોરણ 7 મુજબ 19,900થી 63,200 લેવલ 2 પ્રમાણે તમને પગાર મળવાપાત્ર થશે. આગળની વિગત જોઈએ તો અરજી માટે ફી જે બિન અનામત કેટેગરીના ઉમેદવારો છે એમના માટે 500 રૂપિયા છે, જ્યારે અનામતમાં આવતા જે ઉમેદવારો છે એમના માટે 400 રૂપિયા ફી અહીંયા ભરવાની રહેશે.
અને આ ફી જે છે એ તમને પરીક્ષા પછી પરત મળવાપાત્ર થશે. પરીક્ષાની જે પદ્ધતિ છે એ બે પેપર એટલે બે વિભાગમાં લેવામાં આવશે. પાર્ટ એની અંદર તાર્કિક કસોટીઓ લેવાશે, જેના 30 ગુણ રહેશે. ગાણિતિક કસોટી જે છે એના પણ 30 ગુણ રહેશે. આ રીતે 60 ગુણનું પાર્ટ એ પેપર 1 લેવામાં આવશે અને ત્યાર પછી પાર્ટ બીમાં ભારતનું બંધારણ, વર્તમાન પ્રવાહો, ગુજરાતી અને અંગ્રેજી કોમ્પિટેટિવ એના પણ 30 ગુણ રહેશે અને સંબંધિત વિષય અને તેની ઉપયોગિતાને લગતા જે પ્રશ્નો છે એના 120 ગુણ. આ રીતે કુલ 150 ગુણનો પાર્ટ બી પેપર 2 રહેશે. આગળ જોઈએ તો જે પરીક્ષાની પદ્ધતિ છે એ વિષય વસ્તુ નિયત કરેલી શૈક્ષણિક લાયકાત મુજબનું રહેશે. પાર્ટ એમાં 60 પ્રશ્નો અને પાર્ટ બીમાં 150 પ્રશ્નો, આ રીતે કુલ 210 પ્રશ્નો પૂછવામાં આવશે અને એના માટેનો સમય 3 કલાક રહેશે, 180 મિનિટનો. અને એમસીક્યુ પ્રકારની આ સમગ્ર પરીક્ષા પદ્ધતિ હશે, જેમાં તમારે ઓએમઆર ટીક કરવાની રહેશે અને ચાર પ્રશ્નોના જવાબ તમારે ખોટા પડે તો એક ગુણ કપાવવા પાત્ર થશે. આ રીતે માઇનસ પદ્ધતિ પણ છે. આગળ જોઈએ તો અરજી કરવા માટે તમારે 6/9/2025થી લઈ અને 20/9/2025 સુધીમાં અરજી કરી લેવાની છે. અરજી કરવા ઓફિશિયલ વેબસાઇટ ojas.gujarat.gov.in આ વેબસાઇટ પર જવાનું છે અને તમારે અરજી કરવાની છે. સ્ટેપ બાય સ્ટેપ આના પદ્ધતિ જોઈએ તો સૌપ્રથમ ઓજસની વેબસાઇટ ઉપર જવાનું છે. ત્યાં ઓનલાઈન એપ્લિકેશનમાં એપ્લાય ઉપર ક્લિક કરવાનું છે, GSSSBની સિલેક્ટ કરવાનું અને એની અંદર જે પ્રયોગશાળા મદદનીશ વર્ગ 3ની ભરતી છે એના પર ક્લિક કરવાનું છે. ત્યાં જરૂરી વિગતો ભરવાની છે, તમારા ડોક્યુમેન્ટ્સ અપલોડ કરવાના છે અને અપલોડ કરી લીધા પછી તમે એપ્લિકેશન ભરી શકો છો. તો મિત્રો, આ હતી પ્રયોગશાળા મદદનીશ વર્ગ 3 ભરતી અંગેની સંપૂર્ણ માહિતી. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો અને તમારા મિત્રો સાથે પણ શેર કરજો. Thank you.